ભગવાન શંકર ભગવાનનું મંદિર છે, લુણેશ્વર મહાદેવ મંદિર જોઈ શકો છો. અને આનું એક ચમત્કારિક તમને દેખાડું છું, જોઈ શકો છો. આપણે પહેલાં ભગવાન દર્શન કરતા આવો, શંકર ભગવાનના દર્શન કરીને પછી હું તમને એક કુંડ એવો દેખાડીશ, જળ કુંડ, એની અંદર પાણી પણ. શંકર ભગવાનનું મંદિર જોઈ શકો છો. આ બાજુ પણ જળકુંડ છે. આ જમીનની અંદરથી પાણી આવે છે ને અહીંયાથી અલોપ થઈ જાય છે, કાંઈ ખબર જ નથી પડતી. આ જમીનની અંદરથી પાણી આવે છે, જોઈ શકો છો તમે. આ જમીનની અંદરથી પાણી આવે છે અને ઓલી બાજુ થોડીક દૂર જઈને અલોપ થઈ જાય, કોઈને ખબર નથી આ પાણી ક્યાંથી આવે જમીનની અંદર અને ક્યારે ખૂટતું નથી. રણના કાંઠે ભગવાન શંકર ભગવાનનું મંદિર આવેલું છે અને આ પાણી પણ જમીનની અંદરથી આવે છે. આ બાજુ વિશ્રામ કરવા માટે પણ કોટડી દેખાઈ રહી છે, જોઈ શકો છો. અહીંયા ભક્તોને બેસવા માટે કોટડી છે અને આ બાજુ ચબૂતરો છે.